કરવો છે ને તારે કાંઈ ક્યારે Prank? હાલ તો હવે ઘરમાં જઈ સાઈ થઈ એમની ઘરમાં, તમે જોજો એનું રિએક્શન કેવું આવે એમ. કાકા મસ્ત મજાના ઢોકળા બનાવે છે, તમને એ એડ્રેસ આપશે. આ કાકા ક્યાં લારી ઊભી રહે તમારી?
સદવિશાલ બાયપાસ.
સદવિશાલ. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો આજે આપણે છે ને દક્ષા પર કરવાનો છે Prank. Prank કરવાનો છે અને અહીંયા પોલો મારે હારે છે. હવે એને કાંઈકી તો છે ને એ ઓલા આપણે હૂતી છે, જો ઘરમાં હૂતી છે, રૂમમાં બતાતું હોય તમને, અંધારું છે અહીંયા થોડું. તો મમ્મી પોલાએ પ્લાન કર્યો છે કે છે ને પોલો અહીંયા અંદર જાહે અને એના માથે ઓશીકું કરીને દબાવવાનું છે. આપણે એવો Prank કરવાનો છે. હવે એનું રિએક્શન શું આવે ને એ આપણે જોવાનું છે. મમ્મીને પોલો બંને જવાના છે એ અંદર જવું ને પોલા કરવો છે ને તારે કાંઈ ક્યારે Prank? હાલ તો હવે ઘરમાં જઈ સાઈ થઈ એમની ઘરમાં, તમે જોજો એનું રિએક્શન કેવું આવે એમ. હા રૂક રૂકી જાય, હું શું કર્યા, શું કર્યું?
આ કોણ છે?
બોલો બોલો,
ક્યાં છે પોલો? હું અત્યારે લખન કોટી
આ બોલો તો દબાવવાનું કેતો, મેં ના પાડે એવું રાવા દે કે કાકા દબી દઉં એમ કેતો તો મને બોલ.
તાર મન મારી નાખવી છે.
આ જો તો બોલો
ભાઈ તો ક્યાં ગઈ?
બોલો ભાઈ ભાઈ બોલા. અમારે પોલો તો ભાગી ગયો. પોલાને ખબર પડી ગઈ કે આવડે માર છે એમ. કેવું લાગ્યું રિએક્શન, કેવું થયું? બીક લાગી હતી?
બીક જ લાગે ને હું કહું ઓશિંતાનો આ શું છું?
હા, તારા જે વધારે એ ગયો છે ને કોક દબી ન દે એમ.
એ તો હાચે આમને હતું દબી દીધું હોત તો વહી જાત, તમારો વિડિયો પૂરો થઈ જાત.
હે પોલા કેવું રહ્યું?
હા વાહ,
મજા આવી ને પોલા? મજા આવી ને?
મજા આવી. ઊભી રહી તો
પોલાને બહુ એટલે બહુ મજા આવી. અને આને તો મને એમ લાગ્યું કઈ બીક ન લાગી, મરવાનો ડર નથી લાગતો, કેમ લાગે?
તે તો હાવ આમને મૂકીને જ વહી ગઈ. મેં તો આ શું થયું એમ તો જોઈ તો ઓશીકું.
ઠેક માથે દબાવ્યું હોત તો ભી પડી જાત ને.
એટલે આમ કઈ હાવ હોય નથી કે ખાલી આમથી હુતી થી હું કઈ કામ નહોતું ને.
ઠેક એટલે એમ કે ને.
હા, નકર હાવ આમ હુઈ ગયેલા હોય તો અચાનક એવું થાય તો પછી બી જ જાવી. મારી સાથે આણે છે ને કેવો Prank કર્યો છે જાડી. હાવ કરીશ જો તો હજી આ પાડે કેવી છે. મરી ગઈ હોત તો હું હે તો આપણું મારું હું તો આયુષ ને કોણ રાખે તાલ?
આઈટન મદકાકા.
હા, મારા કાકા એમ કે છે. તો હાલો હું મરી જાઉં. હાસુ હાલો. અને આ જો અહીંયા શું કરો છો?
મને તો એમ થયું કે Prank ન કર્યો હોત તો સારું હતું.
કેમ?
તો મારા આયુષ્યનું ધ્યાન કોણ રાખશે?
હવે પોલો શું કેસ તમને ખબર?
શું કે?
ઈ કે મેં કીધું મરગી હોત તો ઈ કે મારા કાકા રાખે તા આયુષને.
કાકા તો રાખે જ છે, પણ તારી જેવું ન હશે ને. મમ્મી એટલે મમ્મી કહેવાય.
માં ઈ માં, બાકી વગડાના વા. સાચી વાત ને?
સાચી વાત છે.
સાચી વાત છે. તો મારી સાથે આજે Prank કર્યો છે અને મને કઈ ખબર જ નહોતી. બધાને તો લગભગ Prank કરતા હોય એટલે ખબર જ હશે અને મને જ કઈ ખબર જ નહોતી. તો આ છે મારા જેઠની છોકરી છે અને બહુ જ જીવરી છે અને આનું નામ છે, તારું નામ શું છે?
હસ્તી.
હસ્તી છે એની નામ અને હસ્તી જ પણ છે, રડતી નથી. અમારા ઘરમાં બહુ જ જીવરી છોકરી છે. અમે એટલું માણસ છે અને એટલા જણા છે તો આ બહુ જ મસ્ત બોલે છે અને બધું સારું જ બોલે. નાના છોકરા જેવું તો ઓછું જ વર્તમાન કરે છે, કારણ કે અમારા ઘરમાં વ્યક્તિ કેટલા છે ખબર છે? અમે દેરિયા જેઠિયા તો બે જ છીએ, મારા હાહુ હારા છે, તો અમે કુલ છે ને મોટા 6 જણા છીએ અને નાના નાના 6 છે અને મોટા પણ 6 છે. મારા જેઠને 4 છોકરી અને એક જ છોકરો છે ને અમારે તો આયુષ એક જ છે. તો આમાં આપણે આનો બીજો નંબર છે આ હસ્તીબેનનો, અને હસ્તીબેને મારી સાથે અત્યારે તમે બધા જોઈ જ રહ્યા છો, કારણ કે મારી હારે Prank કર્યો. તો હું આને બધા સવાલ પૂછું છું, એના બધા જવાબ આપશે, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો હસ્તી, મારે તને એક વાત કેવી છે.
હું
અમારા લગ્નમાં તું કવડી હતી,
નાની એવી.
તને ખબર છે? યાદ છે કઈ અમારા લગ્નની? શું યાદ છે
તમ કયો યાદ
તને? કોઈ યાદ હોય? મીઠું પણ એટલું બોલે છે. નાની એવી હતી અને હજી બધી આદત છે, પણ આમ કારણ કે એવું તો ન જ બોલી શકે કે તમે આવા હતા તેવા હતા, એવું તો ન જ બોલી શકે. તો અત્યારે તું કેટલું ભણે છો?
આજી એક જ ભણું છું.
એક જ ભણે છો? હજી પહેલામાં આવીશ ને, આજે ભણવા ગઈ હતી, પહેલો જ દિવસ છે હજી તો, કારણ કે પેલું નથી ભણતી, બાલવાટિકામાં જ જાય છે. પછી તાર મમ્મી ને તાર પપ્પાનું નામ શું છે?
મારા પપ્પાનું નામ સંજયભાઈ, મારા મમ્મીનું નામ છે દયાબેન,
પછી આપણા દાદાનું નામ ને બાનું નામ?
દાદાનું નામ વાલાભાઈ, બાનું નામ બાબુબેન,
પછી લાભુબેન. પછી તાર કાકીને ને કાકાનું નામ શું છે?
કાકાનું નામ અશ્વિનભાઈ, કાકીનું નામ છે દક્ષાબેન.
પછી તાર કાકાનું છોકરાનું નામ શું છે?
આયુષ.
તો મારે પોલાને એક જ વાત પૂછવી છે કે અમારી ચેનલની એનું નામ શું છે ખબર છે કે નહીં, એ પૂછવાનું છે. પોલા, હસ્તી, અમારી ચેનલનું નામ શું છે હાલ તને ખબર છે? શું છે?
Ashvin Dakshu vlog.
લે, ખબર લાગે હો.
તો ફેમિલી, હું આવી ગયો છું પાલીતાણા અને ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે. અને આ છે બાળ વિકાસ અધિકારીની કચેરી છે, ત્યાં બધા ગાડીઓ પાર્કિંગ કરે છે જો. અને આપણે હવે થોડુંક બહાર કામ છે અને હું એ ફટાફટ પતાવતો આવું, હું લેવા જાઉં છું ને એ પછી તમને આવીને બતાવું. આપણે જે વસ્તુ લેવા ગયા હતા એ લઈને હું વહી આવ્યો છું અને હવે આપણા ગાડીએ પહોંચી ગયા છે. અને હું લાવ્યો છું ને, જો આ લાવ્યો છું સેલ્ફી સ્ટિક.
આ છે બ્લૂટૂથ કનેક્ટ વાળી અને વાઈફાઈ કનેક્ટ બંને થાય અને ફ્લેશ લાઇટ ને એવું બધું આમાં સુવિધા છે. અને આની વધારે ડિટેલ તો હું તમને ઘેરે જઈને કહીશ. તો અત્યારે હજી આપણે એક કામ છે તો એ ફટાફટ પતાવી આવીએ. ફેમિલી, આપણે જે બીજું કામ હતું ને એ હતું ઢોકા લેવાનું. અને ઢોકા દક્ષાને બહુ ભાવે એટલે આપણે ઢોકા લેવા આવ્યા છે, પાર્સલ કરાવવા માટે આવ્યા છે. કાકા મસ્ત મજાના ઢોકા બનાવે છે, તમને એ એડ્રેસ આપશે. આ કાકા ક્યાં લારી ઊભી રહે તમારી?
સદવિશાલ બાયપાસ.
સદવિશાલ બાયપાસ, સદવિશાલની જે હોસ્પિટલ છે ને પાલીતાણા, એની પડખે આ કાકા. હા, એના રોડે આ હે, હા, રોડના કાંઠે હાવા કાકા લારી લઈને ઊભા હોય.
રોડના કાંઠે, રોડના કાંઠે.
તમે ઢોકા ખાવા એકવાર આવજો, તમને મજા જ આવી જાય. સારું હાલો, તો હવે આપણે જઈ ફટાફટ ઘેરે.
પાલીતાણાથી બી આવ્યા અશ્વિન ઘરે મારી માટે નાસ્તો લઈને, અને મારો ફેવરેટ નાસ્તો લઈને જ આવ્યા છે, કારણ કે ખાટા મીઠા ઢોકળા. તો જોઈ લો ઢોકળા. અને મને નહોતી ખબર કે અશ્વિનને શૂટ લેવાનું છે એમ. હું અડધા ઢોકળા ખાઈ ગઈ અને આ તો અશ્વિનના ભાગના છે, મેં તો ખાઈ લીધા છે.
હું આવ્યો ને એ ભેગી એને ડાયરેક્ટ ઢોકા ખાવાની શરૂઆત કરી દીધી. મને કે આમાં શું છે, હું તો જોઈ લે. અને ઢોકા ઉપાડવા જ મળ્યા હતા, એટલા વધવા દીધા મારા જો કેટલા ખાઈ લે.
મસ્ત છે, બહુ મસ્ત છે ખાટા ખાટા ઢોકળા. તો તમે બધા હાલો અશ્વિન સાથે ઢોકળા ખાવાનું, મેં તો ખાઈ જ લીધા છે.
એટલે એમાં શું છે, આજ મેં એની ઉપર Prank કર્યો હતો ને એટલે મને આવી ગઈ દયા. હું તો થોડા ઘણા એને હાટું લેતો જાઉં, એટલે હું એને હાટું ઢોકા લેતો આવ્યો. ફાઇનલી મિત્રો, આજે થઈ ગયો છે બીજો દિવસ અને આપણે ઢોકા બોકા તો ખાઈ લીધા છે અને Prank થઈ ગયો છે.
એ Prank કર્યો ને એના માટે જ મારા હાટું ઢોકળા લાવ્યા હતા, અને ન લાવ્યા હોત ને તો આનો પટ્ટે ને પટ્ટે વારો હતો જ.
હવે તો અત્યારે જે શૂટિંગ થાય છે ને એ આપણે સેલ્ફી સ્ટ્રાઇક ઉપર થાય છે.
હા
એ આગળના તમને બતાવ્યું જ છે કે આપણે સેલ્ફી લાવ્યા હતા. તો આપણે આ છે ને થંબનેલ માટે અને ફોટોશૂટ માટે જ આપણે લીધી છે કા
હા, અમારા બેનો ફોટો પાડવો ને ત્યારે અમારો બહુ જ વાંધો પડતો, એટલા માટે આપણે મેં કીધું ભલે થોડો ખર્ચો થતો પણ આ વસ્તુ લઈ લો એમ. અને હું કહેવાત એ તો મને નથી ખબર, શું કહેવાય, ઘોડી કહેવાય, Selfie stick.
સેલ્ફી સ્ટિક. હા, તો ઇંગ્લિશ ન આવડતું હોય ને તો ઇંગ્લિશ બોલાય જ નહીં, જો ન આવડતું હોય ને તો
ટિક તમારા કરતા સારું બોલી.
આ મારા કરતાં સારું એટલે ઇંગ્લિશ વધારે બોલતા આવડે, મને ઓછું બોલતા આવડે. કેમ કે બીએડ પાસ ને હું પાસ છું, સીએડ પાસ છે એટલે થોડુંક વધારે ફાવે છે.
શિયળ બાસ
તો આપણે આ સેલ્ફી સ્ટિક લાવ્યા અને આનું રિવ્યૂ કરવું છે.
કરવું જ પડે જ તને, પણ આજના વ્લોગમાં નહીં. હવે આજ તો આપણે ઓલા શું કહેવાય, આપણે આ અત્યારે
શું? હા, prank prank prank.
પ્રેન્કનો વિડીયો બનાવ્યો છે, એટલે આપણે ઘોડી લાવ્યા. એ બધું કેવી રીતના થાય જેની પાસે હશે એને તો ખબર જ હશે, પણ ન ખબર હોય અને જેને નવી લેવી હોય એ આપણે બધું શીખવાડશું હે ને.
એટલે આનો કંઈ આપણે રિવ્યૂનો જ વિડીયો સ્પેશિયલ બનાવશું. આમાં શું શું સુવિધા આવે, સિસ્ટમ શું આવે, આપણા ગુજરાતી ભાષામાં કહું તો સિસ્ટમ શું આવે એ જ કહેવાય. આમાં સિસ્ટમ શું આવે એ બધું તમને વિગતવાર હું કહીશ. અને બ્લૂટૂથ કનેક્ટ આવે ને આપણે આગેથી આ રિમોટ કંટ્રોલ આવે, જો આ રિમોટથી વિડીયો સ્ટાર્ટ થઈ જાય અને આ દબાવો એટલે વિડીયો પૂરો હોય ત્યાં થઈ જાય. બધું આમાં રિમોટથી જ કામકાજ હાલે ઓનલાઈન. કાં
હા, રિમોટ પણ બહુ જ મસ્ત છે. અને અત્યારે ખાલી અમે તમને રિમોટ જ બતાવશું. આપણે આમાં બધી કેવી કેવી વસ્તુ આવે છે અને કેવી કેવી નહીં બધું આપણે બતાવવાનું છે, કે એક વસ્તુ બતાવવાની છે. અને કારણ કે આ ઘોડી લાવ્યા છે અને અત્યારે અમારા બેનો કેવો વિડીયો બને છે તમે બધા જરૂર થોડી કમેન્ટ કરીને કહી દેજો ને.
સારું, હાલો તો હવે આપણે છે ને આ વિડીયોનો કરશું એન્ડ કરી દેવો ને.
મને તો આ ઘોડી લાવ્યા તે બહુ જ મજા આવે, વાતો કરો ને.
બોલવાની મજા આવે, કેમ કે આપણે ફોન પકડવો ન પડે ને હાથ આપણે બે છૂટા રહે ફ્રી રહે, એટલે બોલવાની આપણને બહુ જ મજા આવે અને વિડીયો શૂટ કરવાની મજા આવે.
હા હા એમ
કા
અમારો વિડીયો છે ને બધાને થોડો થોડો શેર કરજો અને તમે બધા થોડો થોડો અમને સપોર્ટ કરજો તો અમે થોડા થોડા આગળ વધીએ, હે ને.
હા, અને આપણા 5K subscriber complete થઈ ગયા, એ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, શુભકામના.
અને દિલથી સોમાર્સ અને thank you.
100 માર્ક્સનો અર્થ શું થાય એ કે તો મને તો 100 માર્ક્સ બોલે.
મને તો છે ને, મને તો ઇંગ્લિશ જ આવડે. મને હું છે ને કાંઈ થોડું ઘણું ભણેલી નથી એટલે મને ગુજરાતી બોલતા ઓછું જ આવડે છે.
અને આપણે જે રૂમમાં છે ત્યાં ગરમી બહુ થાય છે. આમ જો આજે વરસાદ આવશે, સવારમાં ત્યાં આવીને વયો ગયો છે, પણ તો આજે વરસાદ આવશે ખરું મને એવું લાગે છે. કાં?
હા, અમારે કેટલા ટાઈમમાં, થોડાક ટાઈમમાં એટલે કે વરદીમાં આપણે 5000 ઓલા થયા છે ને, 5000 તમારે સબસ્ક્રાઈબર થયા છે.
હા,
આવતું વર્ષ આવે ત્યાં સુધીમાં 20,000 જેવું આપણે કરી જ નાખવાનું છે. એટલી મહેનત અમે કરીએ છીએ અને તમે અમને થોડો થોડો સપોર્ટ એટલો કરજો અને અમારો વિડીયો બધાને શેર પણ થોડો આગળ આગળ કરતા રહેજો, એટલી મારી શુભકામના છે.
હાલો હાલો તો હવે આપણે અહીંયા વિડીયોનો કરશું એન્ડ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરજો, કરજો, કરજો ને કરજો.
કરજો.
હાલો તો વિડીયો હવે અહીંયા કરશું એન્ડ. ટાટા અને bye bye.
Bye bye.